નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, પવિત્ર અને મંગળકારી શ્રાવણ માસમાં કોઈ પણ નાની વયની કન્યાને આ એક ખાસ વસ્તુ આપી દેજો, જેથી માતા દુર્ગા અને ભોળેનાથના આશીર્વાદ તમારા પર બન્યા રહેશે તથા તમારા પરિવારની તમામ સમસ્યાઓને દૂર કરી દેશે. તો મિત્રો, તમને અને તમારા પરિવારને શ્રાવણ માસની હાર્દિક શુભકામનાઓ. મિત્રો, માતા દુર્ગા તમને સુખ, શાંતિ અને સમૃદ્ધિના વિશેષ આશીર્વાદ આપે. મિત્રો, આપ મિત્રો, શ્રાવણ માસનો પવિત્ર સમય ચાલુ થઈ ગયો છે. શ્રાવણ મહિનાની સુદ પક્ષની એકમને શુક્રવારથી એટલે કે પચીસ જુલાઈથી શરૂ થઈ ગયો છે અને ત્રેવીસ ઓગસ્ટ શનિવારના દિવસે પૂર્ણ થાય છે. જો તમે શ્રાવણ માસમાં માતા દુર્ગાના આશીર્વાદ મેળવવા માગો છો અને જીવનની તમામ મુશ્કેલીઓ દૂર કરવા ચાહો છો તો આ ખાસ ઉપાય કરી ચૂકવાનું ભૂલશો નહીં. કેમ કે આ આવો પવિત્ર સમય આખા વર્ષ દરમિયાન એક જ વખત આવે છે અને આ સમય ચૂકી જશો તો આખું વર્ષ રાહ જોવી પડશે. તેથી આ ઉપાય કરવાનું ભૂલતા નહીં. મિત્રો, માત્ર એક નાનું અમથું દાન અને માતા દુર્ગાની અસીમ કૃપા તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને આનંદ લઈને આવશે. કન્યાઓને આ એક વિશેષ વસ્તુ આપી દેતા દેતા જ તમારું ભાગ્ય બદલાઈ જશે. તો શું છે એ ચમત્કારી વસ્તુ, જાણવા માટે વિડીયોને પૂરેપૂરો જોવા વિનંતી છે મિત્રો. તો મિત્રો, હિન્દુ હિન્દુ ધર્મમાં કન્યા પૂજનનું મહત્ત્વ ખૂબ જ વિશેષ છે. કન્યા પૂજા ફક્ત નવરાત્રિ દરમિયાન જ નહીં, પરંતુ શ્રાવણ માસમાં અથવા તો કોઈ પણ શુભ કાર્ય પૂર્ણ થાય થયા પછી પણ કરવામાં આવે છે. શ્રાવણ દરમિયાન કુંવારી કન્યાઓની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આથી તમારે સુખ, સમૃદ્ધિ અને શાંતિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેમજ કન્યાઓની પૂજા કરવાથી કુંડળીમાં નવ ગ્રહોની સ્થિતિ મજબૂત થાય છે. કન્યાઓની પૂજા કરવાથી તમારા પરિવારના દરેક સભ્યની પ્રગતિ થાય છે. મિત્રો, શ્રાવણ શરૂઆતથી પહેલાં નંદી સ્થાપનાનો મહોત્સવ છે.
શ્રાવણ અષ્ટમી અને નવમી તિથિએ કન્યા પૂજાને તથા અને શ્રાવણ અષ્ટમી અને નવમી તિથિએ કન્યા પૂજાને તથા અને શ્રાવણ પૂર્ણ થાય એ સમયે અને કન્યાઓ અને અન્ય કન્યાઓને ખૂબ જ શુભ માનવામાં આવે છે. શ્રાવણ પૂર્ણ થયા પછી કન્યાઓની પૂજા કરવાની પરંપરા છે. આ સમયે ગાઢ ઉપવાસ રાખી પોતાના ઘરમાં કન્યા પૂજા અવશ્ય કરવી જોઈએ અને કન્યાઓને એક ખાસ વસ્તુ આપવી જોઈએ. એવું માનવામાં આવે છે કે છોકરીઓ છોકરીઓ માતા દુર્ગાના સ્વરૂપે માનવામાં આવે છે. કન્યા પૂજા કરવાથી ઉપવાસનો ઉપવાસનો કરવાનું પૂરેપૂરું ફળ પ્રાપ્ત થાય છે. આ પછી ઘરમાં સુખ શાંતિ રહે છે. અષ્ટમીના દિવસે મહાગૌરીની અને મહાકાલી માની પૂજા કરવામાં આવે છે અને શ્રાવણ વદ અષ્ટમીના દિવસે બાળકૃષ્ણની પૂજા કરવામાં આવે છે. નવમી નવમી દિવસે રિદ્ધિ સિદ્ધિની પૂજા સાથે પૂર્ણ થાય છે. તે ઉપરાંત દેવી ભાગવત પુરાણ અનુસાર જ્યારે દેવરાજ ઇન્દ્રે દેવરાજ ઇન્દ્રે ભગવાન બ્રહ્મને દેવી માતાને પ્રસન્ન કરવા માટે વિકટ પ્રશ્નો કર્યો વિકટ પ્રશ્ન કર્યો ત્યારે તેમણે કુમારી કન્યાઓની પૂજાને શ્રેષ્ઠ રીત ગણાવ્યું. ત્યારથી આજ સુધી કન્યા પૂજા કરવામાં આવે છે. મિત્રો, આ વિડીયોમાં શ્રાવણ માસમાં સંબંધિત બધી મહત્વપૂર્ણ માહિતી જણાવીશું, જેમ કે નંદી સ્થાપના મુહૂર્ત અને વિધિ, માતા દુર્ગાને કયા ખાસ ફૂલો અર્પણ કરવા જેથી માતાના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય, કયા ફૂલો અર્પણ ન કરવા અને ચડાવવા, સો ટકા ખાતરી આપશે. જો તમે આ વિડીયોને પૂરેપૂરો જોશો તો તમારે અન્ય વીડિયો જોવાની જરૂર નહીં પડે. તો મિત્રો, માતા દુર્ગાના આશીર્વાદ મેળવવા માટે કોમેન્ટમાં જય માતા દુર્ગા ચોક્કસ લખજો અને વિડીયોને લાઇક કરી અને અન્ય લોકો સાથે શેર કરજો. સાથે ચેનલને પણ મિત્રો સબસ્ક્રાઈબ કરતા કરવાનું ન ભૂલતા. મિત્રો, હવે કન્યા પૂજાને સંબંધિત સંપૂર્ણ માહિતી વિશે જાણીએ. મિત્રો, દુર્ગા સ્તવ ધારણમાં કહેવામાં આવે છે.
કે ધૂળની ધૂણની પૂજા પહેલાં કન્યા પૂજન કરવું જોઈએ, પછી માતા ધૂણની પૂજા શરૂ કરો. મિત્રો, ઘરમાં શ્રદ્ધા ભાવથી કરવામાં આવેલું ભોજન ઘરના વાસ્તુદોષોને દૂર કરે છે. કન્યા પૂજનમાં બે થી દસ વર્ષ સુધીની કન્યાઓને ભોજન માટે આમંત્રિત કરવું જોઈએ, એટલે કે ઘરે બોલાવવું જોઈએ. જે કન્યાઓને આમંત્રિત કરો તે કન્યાઓને માસિક ધર્મ શરૂ ના થયા હોય તે કન્યાઓ પૂજવા માટે યોગ્ય માનવામાં આવે છે. કન્યાઓ સિવાય નાના ભૂલકાઓને પણ ભોજન માટે બોલાવવું જોઈએ. તેમને હનુમાનજીના સ્વરૂપમાં માનવામાં આવે છે. કથાઓ પ્રમાણે જ્યારે વૈષ્ણો દેવી તપસ્યા કરી રહી હતી ત્યારે હનુમાનજીએ જ ગુફાની બહાર પહોળું પહેલું આપ્યું હતું. હવે આપ્યું હતું. હવે મિત્રો, કન્યા પૂજાની વિશિષ્ટ વિધિ જાણી લેજો. મિત્રો, કન્યા પૂજનના એક દિવસ પહેલા બધી છોકરીઓ અને બાળકોને આમંત્રિત કરો. જ્યારે છોકરીઓ અને બાળકો તમારા ઘેર આવે છે ત્યારે તેમને પાણીથી તેમના પગ ધોઈને તે ધોઈને તે સાફ કરીને પછી કન્યાઓ અને બાળકોને બેસવા માટે યોગ્ય આસનની વ્યવસ્થા કરો. એટલે કે તેમની નીચે જમીન પર બેસાડતા નહીં. પછી છોકરીઓ છોકરીઓ અને બાળકોના હાથ પર મોલી બાંધો, તેમને તિલક કરો, પછી તેમને ખવડાવો. કન્યા પૂજા માટે હલવો અને કન્યા પૂજા માટે હલવો અને પૂર્ણ પ્રસાદ તૈયાર કરો. ભોજન કરાવ્યા પછી કન્યાઓ અને બટુકોને મસ્તક પર કંકુથી તિલક લગાવો. પછી તેમના પગ ધોઈને તેમની પૂજા વિધિ કરો. સાથે જ તેમને ઉપહાર અને થોડી પાંસાની ધ્યાકાનો રૂપમાં આપો. કન્યાઓ અને બટુકોને ઘરે પહોંચાડવામાં સીધી પહોંચાડવા સુધી તેમનું પૂર્ણ સન્માન કરો, કારણ કે આ સમયે કન્યાઓ સત્તારૂપ માતાનો અવતાર માનવામાં આવે છે. કન્યા પૂજાના દિવસે ભૂલથી પણ કન્યાઓને ઠપકો ન આપો, તેમના પર ગુસ્સો નહીં કરવો, પરંતુ તેમનું સન્માનથી સ્વાગત કરો. કન્યાઓ તમારા વર્તનથી એટલી ખુશ થઈ જશે કે માતાનો આશીર્વાદ તમારા ઉપર વધુ રહેશે. કન્યાઓ આવી ગયા પછી તરત જ તેમને બેસાડવા માટે કહી દો. પ્રથમ તમારે તમારા હાથથી શુદ્ધ પાણીથી તેમના પગરખાને ધોઈને પછી તેમને સ્વચ્છ કપડાની કપડાથી પગને પોંછીને બેઠક પર બેસાડવાનું. કન્યાઓને આસન પર બેસાડી તેમને બેસાડી અને તેમનું તેમને તિલક કરવું. ધ્યાન રાખો કે તિલક કરતી વખતે કન્યાઓનું મોઢું ઉત્તર પૂર્વ દિશા, ઈશાન તરફ હોવું જોઈએ, તો જ તમારું કન્યા પૂજન પૂરું થશે. કન્યા પૂજનમાં નવ કન્યાઓને સાથે એક બટુકને પણ બોલાવવો જોઈએ. આ બટુક ભૈરવનો સ્વરૂપે માનવામાં આવે છે. જો તમે તમારી ક્ષમતાની અંદર ભોજન કરાવ્યા પછી કન્યાઓને દાન આપવું જોઈએ. કન્યા પૂજન માટે બનાવેલા ભોજનમાં ભલે કેટલાય પ્રસાદો, મીઠાઈઓ હોય, પરંતુ તેમાં ખીર અને હલવો હોવો જ જોઈએ, કારણ કે આ બે વસ્તુઓ વગર દેવીઓનો ભોગ પૂર્ણ થતો નથી. કન્યા પૂજામાં કન્યાઓના પગરખાને પોસીને અને પછી કન્યાઓના આશીર્વાદ લો અને તેમને વિદાય આપો. મિત્રો, કન્યાઓને કોઈ પણ સુંદર ભેટ એટલે કે ગિફ્ટ આપીને તેમનું દિલ જીતી શકો છો. આ મુજબ તમે માતા નવદુર્ગાને પ્રસન્ન કરી શકો છો. પ્રાચીન પરંપરા મુજબ કન્યાઓને ખાસ પ્રકારની ભેટ આપવી ખૂબ જ શુભ છે. મિત્રો, ફૂલ આપવું શુભ છે, તેમ છતાં સાથે મેકઅપની કેટલીક સામગ્રી પણ આપવી જોઈએ. જો તમે દેવી સરસ્વતીને પ્રસન્ન કરવા માંગો છો તો સફેદ ફૂલ ચડાવો. જો તમારા હૃદયમાં કોઈ ભૌતિક ઈચ્છા હોય તો લાલ ફૂલ આપીને આપીને પ્રસન્ન કરો. ઉદાહરણ તરીકે જુઓ. તેમજ મીઠાઈનું પણ મહત્વ છે. હાથથી બનાવેલી ખીર, હલવો કે કેસર ચોખા તૈયાર કરીને ખવડાવવામાં આવે તો દેવી પ્રસન્ન થાય છે. તેમને ફ્રોક, દુપટ્ટો, ચુનરી વગેરે કપડાં આપવા જોઈએ, પરંતુ ક્ષમતા મુજબ રૂમાલ કે રંગબેરંગી રિબન પણ આપી શકો આપી શકાય છે. મિત્રો, દેવીને સારા નસીબ માટે પ્રસન્ન કરવા માટે છોકરીઓને પાંચ પ્રકારની મેકઅપની વસ્તુઓ આપવી ખૂબ જ શુભ ગણાય છે. તેમાં બિંદી, બંગડીઓ, મહેંદી, હેર ક્લિપ્સ, સુગંધિત સાબુ, કાજલ, નેઇલ પોલિશ, પાવડર તેમજ મિત્રોને છોકરીઓ મિત્રોને છોકરીઓને રમતગમતની સામગ્રી પણ આપવી જોઈએ. આજકાલ બજારમાં અનેક પ્રકારના સાધનો ઉપલબ્ધ છે. પહેલાં આ રિવાજ પાંચ દોરડા અને નાના રમકડા પૂરતા સીમિત હતા. હવે ઘણા બધા વિકલ્પો ઉપલબ્ધ છે. છોકરીઓને શૈક્ષણિક સામગ્રી આપવી જોઈએ. આજકાલ બજારમાં વિવિધ પ્રકારની pen, pencil, copy, drawing book, compass, પાણીની બોટલ, લંચ બોક્સ. ઉદાહરણ તરીકે દૂધથી ધોવા જોઈએ પગ.
પગ પર પગ અટક ફૂલ અને કુમકુમ લગાવવા જોઈએ. છોકરીઓને તેની ક્ષમતા મુજબ ખવડાવવું જોઈએ. કોઈ પણ ભેટ આપવી જોઈએ. કન્યા પૂજન દરમિયાન દક્ષિણા અવશ્ય આપો. મિત્રો, નવદુર્ગાના અંતિમ દિવસે ખીર, ગવારફળીનું શાક અને પૂરીયું દૂધમાં મિક્સ કરીને કન્યાને ખવડાવવું. પગમાં મહાવર અને હાથ પર મહેંદી લગાવવાથી દેવીની પૂજા પૂર્ણ થાય છે. જો તમે ઘરે હવનનું આયોજન કર્યું હોય તો તેમાં સમિધાને તેમના નાના હાથથી અવશ્ય મૂકો. તેને એલચી અને સોપારીનું સેવન કરાવો. આ પરંપરા પાછળની માન્યતા છે કે જ્યારે દેવી પોતાની દુનિયામાં જાય છે ત્યારે તેને ઘરની દીકરીની જેમ વિદાય કરવી જોઈએ. જો તમે કરી શકો તો નવમીના દિવસે છોકરીઓને લાલ ચુંદડી ભેટ આપો. તેમને શ્રીમદ ભગવદ્ ગીતાના નાના પુસ્તકો ભેટમાં આપો. શંકર ભગવાનના ચિત્રો આપો. ગરબાના દાંડિયા અને ચણિયાચોળી પણ આપી શકાય. છોકરીઓને ઘરે ગરબા કરાવવાથી પણ દેવી પ્રસન્ન થાય છે. આ બધી વિધિઓ અનુસાર પૂજા કરાવવાથી દેવી પ્રસન્ન થાય છે. આખા વર્ષ માટે સુખ, સમૃદ્ધિ, કીર્તિ અને સૌભાગ્ય આપે છે. તમારી ક્ષમતા મુજબ કન્યાઓને ભોજન કરાવો. ખીર, પૂરી, હલવો અને અન્ય પ્રકારની મીઠાઈઓ અર્પણ કરો અને તેમને ખાવા માટે વિનંતી કરો. ભોજન પછી કન્યાઓને દક્ષિણા તરીકે ફળ અને ધન વગેરે આપો અને તેમના પગને સ્પર્શ કરીને આશીર્વાદ લ્યો. એવું માનવામાં આવે છે કે કન્યાની પૂજા કરવાથી દેવી દુર્ગા પ્રસન્ન થાય છે અને ભક્તોના તમામ દુઃખ અને પીડા દૂર કરે છે. તો મિત્રો, આ વીડિયો વિડીયોમાં બતાવેલ માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તેમજ વિડીયોને લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.